લાલબા, આજે આપ છોડી અને કોંગ્રેસમાં આવ્યા છે, તેને લઈને તમારું શું કહેવું છે?
ખાસ કરીને કોંગ્રેસ પક્ષમાં પહેલાં તો એમનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીની વિચારધારામાં અંદર ઊણા ઉતરા એટલે એમને પણ ખ્યાલ આવ્યો કે આ તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમથી વિશેષ કાંઈ નથી. અને કોંગ્રેસ જે ભાવનગર શહેરની અંદર જે ગતિએ લોકપ્રશ્નોને વાચા આપવામાં સફળ થઈ રહ્યું છે એ જોતાં જ આજે પંદર જેટલા અને ભાવનગર શહેર આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ એવા આતિક બેલીમ પંદર આગેવાનો સાથે આજે આમ આદમી પાર્ટીની વિચારધારા છોડીને કોંગ્રેસમાં જોડાણા છે અને એમને એવો કોલ આપ્યો છે કે હું કોઈપણ શરત વગર કોંગ્રેસ પક્ષમાં સામેલ થાઉં છું અને મારી કામગીરી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
અગાઉ પણ કાર્યકર્તાઓ જોડાણા છે, તેને લઈને તમારું શું કહેવું છે?
તમે અત્યારે જુઓ તો અત્યારે એક ભાવનગર શહેરની અંદર એક એવું વાતાવરણ ઊભું થયું છે કે કોંગ્રેસ પક્ષના દરેક નાના મોટા કાર્યકરો, આગેવાનો લોકોના પ્રશ્નોને લઈને અત્યારે જે રોડ ઉપર ઉતરી રહ્યા છે, લોક પ્રશ્નોને જે યોગ્ય રીતે એનું નિરાકરણ લાવવામાં સફળ થઈ રહ્યા છે, એ જોતા અત્યારે આગામી દિવસોમાં તો હજી ઘણા બધા આગેવાનો, કાર્યકરો, ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, ઘણા બધા આવનારા સમયમાં કાર્યકરો કોંગ્રેસ પક્ષમાં જોડાશે.
હાલ તમે અત્યારે આપ છોડીને કોંગ્રેસમાં જોડાણા છો, તેને લઈને શું છે તમારી સમગ્ર વિગત?
આમ આદમી પાર્ટીમાંથી આજે મેં કોંગ્રેસમાં આવ્યો છું. રીઝન મેન તો એ જ છે કે આમ આદમી પાર્ટીમાં કોઈ જાતનું પહેલાં તો મેનેજમેન્ટ નથી. આજે મારા અંદર પોટેન્શિયલ છે કામ કરવાનું, કામ કરાવડાવવાનું. મારા વોર્ડમાં આજે હું છેલ્લા એક મહિનાથી લગાતાર કામ કરું છું. મેં ઘણા બધા એવા પ્રશ્નો જે છે, મૂળભૂત પ્રશ્ન, બેઝિક પ્રશ્ન જે આપણે કહી શકીએ કે ગટરના છે, રોડ રસ્તાના છે, ઢોર ઢાખરના છે, પાણીના છે, બધા મેં સોલ્વ કર્યા છે ત્યાં આગળ માથે ઊભા રહીને. અને તમને ખ્યાલ હોય તો કે ગોસિયા મસ્જિદ પાસે દોઢ મહિનાથી જે બીએમસી દ્વારા ખાડો ખોદીને જ્યાં લોકોને જે ડ્રેનેજ લાઇન કે વોટર વર્ક્સનું કામ જે ચાલુ હતું, એ બહુ નાનું એવું કામ હતું. એ કામમાં એ લોકોએ દોઢ મહિના જેવું કરી નાખ્યું હતું અને એ દોઢ મહિનાથી લોકો જ્યાં પરેશાન ત્યાં થતા હતા, એ કામ ફક્ત મેં આમ આદમી પાર્ટી તરીકે ત્યાં એક ઉપપ્રમુખના હોદ્દા તરીકે એ નિભાવવા માટે હું ત્યાં આગળ જઈ અને એ કામગીરી મેં ત્યાં કરી અને ખાડો મેં ત્યાં બે દિવસમાં પુરાવ્યો. પણ તેની આમ આદમી પાર્ટી થકી કોઈ નોંધ લેવામાં આવી નથી.
આમ તો તમે આમ આદમી પાર્ટીમાં હોદ્દેદાર રહી ચૂક્યા છો, સારા હોદ્દા ઉપર હતા, પરંતુ તે છતાં પણ આવી રીતે કરવામાં આવ્યું, તેને લઈને તમારું શું કહેવું છે?
હવે આમાં આપણે કોઈને દોષ તો ના દઈ શકીએ, કેમ કે આજે મેઇન વાત તો એ જ છે કે લેક ઓફ મેનેજમેન્ટ. જ્યાં લેક ઓફ મેનેજમેન્ટ હોય, બરાબર, ત્યાં આપણે કોઈને દોષ ના દઈ શકીએ.
પણ આમ અત્યારે જે કોંગ્રેસમાં જોડાણો છો, કેટલા સભ્યો છે અને કેટલા લોકો સાથે તમે આવ્યા છો અત્યારે?
આજ રોજ હું કોંગ્રેસમાં જોડાણો પંદર જણાને લઈને હું આજે આમ કોંગ્રેસમાં જોડાણો છું.
અને આપણે વાત કરવામાં આવે તો અનેક એવા અગાઉ પણ આવા બનાવ આવ્યા હતા, તેને લઈને તમારું શું કહેવું છે કે જે આપ છોડી અને કોંગ્રેસમાં ઘણા સભ્યો છે તે જોડાયેલા છે?
આમાં તો કેવું હોય, બધાનો પર્સનલ એક ઓપિનિયન હોય છે. ઘણીવાર લોકોને જેમ મારી હારે જે બનાવ બન્યો કે ભાઈ મને આમ આદમી પાર્ટીમાં જે મારું કામ હતું એ પૂરી નિષ્ઠાથી અને ભાવનાથી કરતો હતો, બરાબર, પણ ત્યાં કોઈ નોંધ નહોતી લીધી અને મને ત્યાં સેટિસ્ફેક્શન નહોતું મળતું. બસ એ જ મારું રીઝન છે. હવે અન્ય લોકોનું જે રીઝન હોય એમાં હું કંઈ ના કહી શકું.